પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાતના પ્રવાસે છે. આવતીકાલે સાંજે એ વડોદરા લેન્ડ કરશે. એના પછી જો વાતાવરણ સારું હશે તો કેવડિયા સુધીનો પ્રવાસ એ કરવાના છે, હેલિકોપ્ટરથી જશે. પણ જો વાતાવરણ સારું નહીં હોય તો બાય રોડ જવું પડી શકે છે. અને જે રીતે ભાવનગર ધોલેરાથી બાય રોડ અમદાવાદ આવવું પડ્યું, અને એ વખતે ચોક્કસથી પ્રધાનમંત્રીને એ વિચાર આવ્યો હશે કે જે 2022માં સૂત્ર આપ્યું કે આ ગુજરાત મેં બનાવ્યું છે, એ લોકોની વચ્ચે સભાઓમાં જઈને બોલ્યા કે આ ગુજરાત કોણે બનાવ્યું છે, તો આ ગુજરાત મેં બનાવ્યું છે. દરેક ગુજરાતીઓ ગર્વથી કહે છે. તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાસે તો એ અધિકાર છે કે ખૂબ ગૌરવથી એવું કહી શકે કે આ ગુજરાત મેં બનાવ્યું છે, કેમ કે એમનો ખૂબ લાંબો કાર્યકાળ રહ્યો અને લાંબા કાર્યકાળમાં બહુ જ મહત્વના યોગદાનો રહ્યા. અને એ મહત્વના યોગદાનોની વચ્ચે જ્યારે એ રસ્તા પરથી એ પસાર થયા હશે ત્યારે એમને એવો તો વિચાર આવ્યો જ હશે કે નવું કરવાનું છોડો, પણ હું જે મૂકીને ગયો હતો એ સાચવી રાખ્યું હોત તો કદાચ આ સ્થિતિ ન હોત. કેવડિયા બહુ જ સમયથી જવાનું નથી થયું એટલે ખબર નથી, પણ અપેક્ષા રાખીએ કે પ્રધાનમંત્રીને રસ્તાઓનો કડવો અનુભવ ન થાય, કેમ કે ચોમાસું, માવઠું એ બધા પછી રસ્તા ટકતા નથી ગુજરાતમાં. અને જે રાજ્ય એના રસ્તા માટે વખણાતું હતું એ એની રસ્તા માટે ટીકા થાય, આનાથી દુર્ભાગ્યપૂર્ણ કોઈ રાજ્ય માટે સ્થિતિ ન હોઈ શકે. આ રાજ્યની લાઇફલાઇન રસ્તા રહ્યા છે અને રસ્તાના કારણે ગુજરાતનું જે બ્રાન્ડિંગ થયું, એટલે વાઇબ્રન્ટ, જ્યોતિગ્રામ યોજના, ગુજરાતના રસ્તા, આ બધા મુખ્ય બિંદુઓ હતા કે જેણે ગુજરાતને એક મોડેલ સ્ટેટ તરીકે આખા દેશની વચ્ચે રજૂ કર્યું. અને બિહાર જેવા રાજ્યોની જેમણે મુલાકાત લીધી છે, ત્યાં તો ચૂંટણી પણ છે અત્યારે, અને એટલે એમને ખબર છે કે તમે બિહારમાં જાઓ તો તમને 1 લાખ વાર ગુજરાત યાદ આવશે, કે તમે ઓટોમેટિક સરખામણી કરવા માંડશો ને તમે એવું વિચારશો કે આપણે બહુ જ આગળ છીએ આ રાજ્યની સરખામણીએ. બીજા રાજ્યો ચોક્કસ એવા છે કે ત્યાં જઈએ તો આપણને એવું થાય કે ગુજરાત પાસે આ પણ હોવું જોઈએ. એટલે સરખામણી તમે કોની સાથે કરી રહ્યા છો એના પર આધાર છે. પણ છતાંય ગુજરાતની પાસે બહુ જ બધા જે પ્લસ પોઈન્ટ હતા એ ધીરે ધીરે માઇનસ ન થતા જાય એ અપેક્ષા છે. પ્રધાનમંત્રી કેવડિયાને વધુ ભેટ આપવાના છે. 31મી ઓક્ટોબરે પણ એમનો એ વિશાળ કાર્યક્રમ છે અને એ કાર્યક્રમની અંદર સરદાર પટેલની 150મી જન્મજયંતિના નિમિત્તેના આ કાર્યક્રમમાં શું નવી ભેટો મળવાની છે, કયા નવા પ્રકલ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીને સાંભળીએ. બે મુખ્ય પ્રવક્તા રાજ્ય સરકારના હર્ષભાઈ સંઘવી બન્યા છે અને સહપ્રવક્તા જીતુભાઈ વાઘાણી, એમને જવાબદારી સોંપાઈ છે. આની પહેલા ઋષિકેશ પટેલ મોટાભાગે માહિતી આપતા હતા, હવે માહિતી આપતા દેખાશે આપણને બધાને જીતુભાઈ વાઘાણી મોટાભાગે. સાંભળીએ એમને.
કાર્યક્રમ અંગેની પણ ચર્ચાઓ થઈ. સૌ પહેલાં માનનીય વડાપ્રધાન શ્રી 30 ઓક્ટોબર એકતાનગર ખાતે આવી પહોંચવાના છે. ટેન્ટેટિવ 30મીએ બપોરે 4:15 કલાકે વડોદરા પહોંચશે ને ત્યાંથી 5:30 કલાકે એકતાનગર કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પહોંચવાની સંભાવનાઓ છે.
રાજ્યમાં વિવિધ કામો 1219 કરોડથી પણ વધુ વિવિધ માળખાગત અને વિકાસના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ આપણા દેશનો ગૌરવ અને વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે કરવામાં આવશે.